પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળો પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલો
બોલ શ્રી gopal લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે 43માં હરિદાસ દરજી. પહેલાં સાંખી આપી છે તો હું પહેલાં સાંખી જ લઉં છું. એ હા દરજી નિજ જન દાસ મંડલિકપુર મધ્યમાતો ગાન ગુના ગોપેન્દ્ર કે રૈન દના રંગ રાતો, રૈન દના રંગ રાતો. માટ બદર બીચ ચૌધરી અન્ય શિવન બોલાએ, અન્ય દેવન મઠ દેખ પદ પાછે બદદાએ, પદ પાછે બગદાએ. એ હા પટેલ કયો જો ક્યોં ફિરે, તબ સન્મુખ પંચા મંડ્યો, જૂતિયા માર્યો કીચમો પ્રસદ પ્રહેર દંડ્યો, પ્રસદ પ્રહર હે દંડ્યો. ભાવાર્થ કહેતા કહે છે કે હરિદાસ દરજી વૈષ્ણવ હતા અને માંડલિકપુરના નિવાસી હતા. શ્રી ગોપેન્દ્રજીના અનીન સેવક હતા. એટલે પોતે હરિદાસ દરજી જે છે એ દરજી વૈષ્ણવ અને માંડલિકપુરના નિવાસી અને પોતે ગોપેન્દ્રજીના અનીન સેવક. શ્રી ગોપેન્દ્રજી સિવાય બીજું કદી પણ કોઈ નામ લેતા નહીં. એટલે પ્રભુ ગોપેન્દ્રજી ઉપર એટલો અનીન વિશ્વાસ, એટલી અનીનતા કે પ્રભુ ગોપેન્દ્ર સિવાય ક્યારેય બીજું નામ તે લેતા નહીં. હવે એક વખતની વાત છે કે એક દિવસ તે ગામના પટેલે પોતાને ઘેર સીવવા માટે બોલાવ્યા. એટલે પોતે દરજી હતા, સીવવાનું કામ કરતા અને પોતાના ધંધામાં એમનું નામ પણ ખરું, એટલે સારું એવું સીવતા હતા. અને એટલા માટે ગામમાં જે પટેલ હતા એમણે તેમને સીવવા માટે બોલાવ્યા.
હવે પટેલે શું કર્યું? પોતાની માતાની મઠ સામે સીવવા માટે પાથરણું પાથર્યું. એટલે પટેલ જે છે એ માતાજીને માનતા અને મઠ હતો ત્યાં ત્રિશૂળ ને એવું બધું મૂકેલું હતું અને તેની સામે ચોકમાં આમને સીવવા માટે એમણે પાથરણું પાથર્યું હતું. હરિદાસ પટેલને ઘેર આવ્યા અને જેવો ડેલીમાં પગ મૂક્યો કે તુરંત જ ચાલ્યા. એટલે જ એમણે શું કર્યું, હરિદાસભાઈ જે સીવવા માટે આવ્યા પણ જેવો ડેરીમાં પગ મૂકે છે તો સામે ખબર પડી ગઈ કે માતાનો મઠ છે અને એટલા માટે તુરંત જ એ પગ પાછો ડેલીની બહાર લઈ લીધો અને પાછા જવા લાગ્યા. કારણ શું હતું? કારણ કે સામે માતાના ફળા અને ત્રિશૂળ વગેરે, એટલે માતાજીનો મઠ એટલે ત્રિશૂળ ને શ્રીફળ ને એવું બધું ત્યાં મૂકેલું હતું અને એટલા માટે એ જોઈને પાછા ચાલ્યા. હવે તેની સામે બેસીને સીવે તો અનાશ્રય થાય એવો ભાવ એમના હૃદયમાં હતો. એટલે મનમાં શું ભાવ? અનીન સેવક પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના. એટલે મનમાં એમ થયું કે એની સામે સીવું તો પણ મારું માથું સીવવા માટે તો નીચે નમે જ ને, અને એ નમવું ન જોઈએ. કેમ? કારણ કે હું તો પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનો સેવક. એવી અનીનતા એમના હૃદયમાં અને આવો ભાવ હતો અને એટલા માટે તેઓ તો ત્યાંથી પાછા ચાલ્યા. હવે પટેલને તો કાંઈ સમજાયું નહીં. એમણે જોયું કે આ હરિદાસભાઈ આવ્યા છે અને પાછા જવા લાગ્યા. એટલે પટેલે પૂછ્યું, કેમ પાછા જાઓ છો? અને ત્યારે હરિદાસભાઈને ગુસ્સો આવ્યો. કેમ? કારણ કે ગામમાં બધાને ખબર કે પોતે ગોપેન્દ્રજીના સેવક વૈષ્ણવ છે અને અનીન છે, અને છતાં એમણે આવું કર્યું. અને એટલા માટે ગુસ્સો આવતા એમણે શું કર્યું? પોતાના પગમાંથી જૂતિયા એટલે પગરખું કાઢી અને આ પટેલને માર્યું અને કહ્યું, તારે મને અન્યાશ્રય કરાવવો છે કે શું? અને તેથી પટેલ પણ વિચારમાં પડી ગયા. કેવી ભક્તિ, કેવી અનિનતા! ગુસ્સો આવી ગયો કે તને ખબર નથી પડતી કે હું તો પ્રભુ શ્રી ગોપેન્દ્રજીનો અનીન સેવક છું, એના સિવાય બીજે ક્યાંય નમતો નથી, બધાને ખબર છે, અને છતાં તું મને અન્યાશ્રય કરાવવા માંગે છે. અને એટલા માટે એવા ગુસ્સાથી એને જૂતિયા મારે છે. હવે પટેલ પણ વિચારમાં પડી ગયા, કેવી અનીન ભક્તિ! અને આવી ભક્તિ અને અનીનતા જોઈ પટેલ પણ ઘણા જ ખુશ થયા અને વિનંતી કરી કે મને પણ વૈષ્ણવ કરો. આપણે કહીએ છીએ ને કે તુજ સંગે જો કોઈ વૈષ્ણવ થાય, તુજ સંગે કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા સંગને રંગ ન લાગે ત્યાં સુધી તું કાચો. મતલબ તારા સંગનો રંગ ન લાગે ત્યાં સુધી તું કાચો. એટલે કે તારા સંગે કોઈ વૈષ્ણવ થાય તો જ તું વૈષ્ણવ સાચો છે. તારી ભક્તિ, તારી અનિનતા, તારી મેળ એવી હોવી જોઈએ કે સામેવાળાને પણ ભાવ થાય કે આ કેવા પ્રભુના ભગવતી છે, આવા ભગવતી છે તો પ્રભુ કેવા હશે, એમ ગર્વ થાય ને તારા સંગે રંગાય અને પછી પોતે વૈષ્ણવ થાય ને ત્યારે સમજવું કે તારી ભક્તિ છે એ સાચી છે. અને એટલા માટે આ પ્રમાણે એમણે જે પટેલે હરિદાસભાઈને એમના સંગે રંગાઈને એમને પણ ભાવ ઉપજ્યો અને એમણે કહ્યું કે મારે પણ વૈષ્ણવ થવું છે. અને આ પ્રમાણે હરિદાસભાઈએ તેમની વિનંતી સાંભળી ઘણી જ એમના ઉપર કૃપા કરી અને તેમને પ્રભુશ્રીના સેવક કરાવ્યા.
પહેલાં તો એમણે શું કર્યું? માતાના જે મઢમાં જે ફળા અને ત્રિશૂળ હતા એ સર્વસ્વ કૂવામાં નાખી દીધા. એટલે કે એમના ઘરે જે મઢ હતો, માતાજીનું સર્વસ્વ, આ બહુ અગત્યની વસ્તુ છે. જ્યારે તમે નામ નિવેદન પામો છો તો ત્યારે પ્રભુના શરણે તમે ગયા તો એ પ્રભુ કે એ પ્રમાણે કરવું પડે. આપણા ઠાકોરજી એવા છે અને એટલા માટે બીજા કોઈ દેવી દેવતાનો આશરો ન હોવો જોઈએ, છોડી દેવો પડે. અને એટલા માટે અહીંયા હરિદાસભાઈ એમના ઘરમાં જે મઢ હતો, માતાજીનો જે ફળા અને ત્રિશૂળ હતા એ સર્વસ્વ કૂવામાં પધરાવી દીધા. એવા કૃપાપાત્ર અનન્ય આશ્રયવાળા હરિદાસભાઈ હતા. તેમના સંગથી પટેલ અને તેમના કુટુંબી સર્વ જે હતા એ સર્વસ્વ વૈષ્ણવ થવા. આવા તો અનેક ચરિત્રો દ્રષ્ટાંતો આપીને પ્રભુ જીવને એક જ વાતની સમજ આપે છે. શું સમજ આપે છે? કે અનન્ય વ્રતધારી બનવું જોઈએ, અન્યાશ્રયનો સર્વથા ત્યાગ કરવો જોઈએ. અનન્ય વ્રતધારી મતલબ માત્ર એક પ્રભુ જ મારા પતિ છે, પ્રભુ જ મારા સ્વામી છે, એવો અનન્ય પતિવ્રતપણા વાળો આપણો આ ધર્મ છે ને એવું જ આપણે થવું જોઈએ. અન્યાશ્રય સદા ત્યજવો જોઈએ, એવું આ પુષ્ટિ જે છે એ પુષ્ટિનો સિદ્ધાંત છે. જ્યારે આપણે જોઈએ કે પશુ અને પક્ષીને પણ પ્રભુ ઉપર એટલો વિશ્વાસ છે અને એમને પણ એવી અનિન ટેક છે, તો પછી આપણે તો આ અમૂલ્ય મનુષ્ય જીવન ધારણ કર્યું છે, તો પછી આપણને પણ આવી અનિનતાની ટેક હોવી જોઈએ ને. જ્યારે આપણે વૈષ્ણવ થઈએ છીએ તો એવી અનિનતાની ટેક આપણે પણ રાખવી જોઈએ. અહીંયા હું પાંચાભાઈએ આપણે પુષ્ટિ સંહિતામાં જે પાંચા બાબા છે એમણે રચેલું ગોપેન્દ્રજીનું આખ્યાન છે 16મું, એમાં અનિનતા વિશે પાંચા બાબા આપણને બહુ સુંદર સમજાવે છે. તો હું અહીંયા એ લેવા માંગુ છું. આ પ્રસંગને એકદમ અનુરૂપ છે અને મને પણ બહુ ગમે છે, તો એટલા માટે એ લઉં છું. પુસ્તક છે ત્રિસરીમાલ ભવસાગર તરવેકો નૌકા. એમ તો આને પુષ્ટિ સંહિતામાં પણ ઉલ્લેખ છે, પણ મારી પાસે આ પુસ્તક છે તો હું અત્યારે એમાંથી લઉં છું. પેજ નંબર છે 63, કે ગોપેન્દ્રજીના 16ના આખ્યાનની અંદર પાંચા બાબા આપણને અનિનતા વિશે શીખવાડે છે. પહેલાં સાખી છે, હું સાખીના રાગમાં જ લઉં છું. એ હા રસિક શિરોમણ રઘુસુત રાજકુમાર, નિરખોને સુંદરી સઘળી તે વ્રજનાર, સઘળી તે વ્રજનાર. કાંતવદનની મનમથ માનની રે હાર, નિત્ય ગુણ ગાતા છાંડ્યો અશોચ યાચાર, છાંડ્યો અશોચ યાચાર. એ હા દ્વિજતન ધર્યું રાણી રૂક્ષ્મણી ભરથાર, તિલંગા તિલક કુલે વૈષ્ણવ જનનો આધાર, વૈષ્ણવ જનનો આધાર. એટલે વૈષ્ણવજનના આધાર તિલંગા તિલક કુળમાં જન્મેલા એવા રૂક્ષ્મણીજીના ભરથાર, એમણે આપણા માટે, એ રઘુસુત રાજકુમારે આપણા માટે અહીંયા પ્રાગટ્ય લીધું છે. એવા તે પ્રભુ રસ પૂજ પૂરણ નયણે સર્વજન નિરખશે, પુષ્ટિ બુદ્ધિ જાણશે, વિચાર્યું જે રાજે હશે. વ્રજેશ્વર તો એક છે, બીજાને રૂપ દેખાડવા, સલીલ જનને વિમુખ કરવા, જગત મોહ પમાડવા. એટલે કહે છે કે વ્રજેશ્વર પ્રભુ શ્રી ગોપાલલાલ, શ્રી ગોપેન્દ્રજી, શ્રી જમનેશ મહાપ્રભુજી એ માત્ર એક જ વ્રજેશ્વર છે અને બાકીના બીજા જે અવતારો છે, બાકીના જે સાધન માર્ગ છે, એ તો જે સલીલ જન છે ને, કે જેનું મન સ્થિર નથી, એને એ મોહપાશમાં જકડવા માટે એના રસ્તા બતાવ્યા છે. મતલબ માત્ર વૈષ્ણવો માટે આ વ્રજેશ્વર પ્રભુ એક છે. બાકીના જે જીવ જે છે, જેનું મન સ્થિર નથી, એ સલીલ જીવો માટે અન્ય અવતારિકને એમને મોહપાશમાં જકડવા માટે રસ્તા બનાવ્યા છે. હા, છીપ સ્વાતના બુંદ કારણ નિજ વદન વિકસી રહે, અવર જલ જો સંચરે તો પુષ્યલી કહીએ સહી. એટલે કહે છે, ઉદાહરણ આપતા પાંચા બાબા આપણને સમજાવે છે કે એક સમુદ્રમાં છીપ થાય તો પણ બધી છીપમાં મોતી નથી થતા. મતલબ એક સમુદ્રની અંદર બહુ બધા છીપ એક સાથે થાય છે, પણ એ બધા છીપની અંદર મોતી નથી થતા. જ્યારે સ્વાત નક્ષત્રમાં વરસાદ વરસે ત્યારે તેનું ટીપું પણ છીપમાં પહોંચી જાય ત્યારે સાચા મોતી થવાનો સંભવ ખરો. એટલે કે જ્યારે વરસાદ પડે સ્વાતિ નક્ષત્રમાં માત્ર અને એની બૂંદ જે છીપની અંદર પડે ને, એ છીપમાં જ માત્ર મોતી ઉપજે છે. બાકીના જે છીપ છે એ તો શું બની જાય છે? પુષ્ચલી બની જાય છે. એ સાચા મોતીને બનાવી શકતા નથી. આવી જ રીતે દુનિયાના દરિયામાં પણ ઘણા જીવ છે અને તેમાં પણ પુણ્ય પ્રતાપની કમાણીથી માનવ દેહ મળ્યો તે કમાણીને ધન્યવાદ. એટલે કે આપણા પૂર્વજન્મની અંદર આપણે જે પુણ્ય પ્રતાપ કર્યા અને એ કમાણીના કારણે આપણને આ મૂલ્યવાન દેહ મળ્યો, આ માનવ જીવન મળ્યું છે. તો એના માટે પ્રભુની કૃપા તો છે જ, પણ એનાથી પણ વિશેષ જ્યારે પ્રભુના ભક્તિથી આપણે સાચા મોતી જેવી કિંમતના બનીએ, એટલે કે પ્રભુની ભક્તિ એ પ્રભુની કૃપારૂપી સ્વાતિ વર્ષા આપણા ઉપર થાય અને આપણા હૃદયમાં એ ઉતરે ને ત્યારે આપણી કિંમત એ મોતી જેવી બને છે. અને ત્યારે જ એમ કહી શકાય કે આ મોતી જેવા કિંમતવાન બન્યા પછી જ પ્રભુના સાનુભાવ જેવી એ કૃપારૂપી પ્રસાદી, એટલે કે આપણને એવું સુખ પ્રભુના સાનુભાવનું આપણને તે સમયે મળે જ્યારે આપણે પ્રભુ જે કૃપા વરસાવે સ્વાતિ બૂંદને, અને એ બૂંદને આપણે અનિનતા રાખી અને માત્ર એનું જ ગ્રહણ કરીએ ને ત્યારે પ્રભુ સ્વાનુભાવ જતાવે. આવું પાંચા બાબા આપણને આમાં શીખવાડે છે. એની આગળ કહેતા કહે છે, અનેક દુઃખ જેમ સહે ચાત્રક કાજ ઘન પિયુ પિયુ કરે, અવર જલ જે ભોમ કેરા તેહને નહીં અનુસરે. અનન્ય ભાવે ભજો એહને અન્ય સગળું પર હરી, વ્યભિચારણીને વર ઘણા તે કહેણ સાથે સ્નેહ ધરે. એટલે પાંચા બાબા આગળ કહેતા કહે છે કે ચાત્રક પક્ષી પણ સ્વાતિ મેઘની રાહ જોવે છે. એટલે કે બીજા ઘણા બધા જે સમુદ્ર છે, નદી છે, તળાવ છે, એમાં ક્યારેય પણ પોતાની ચાંચ બોળતું નથી. મતલબ એ પક્ષીઓ જે છે, આ જે છીપ છે, સર્વસ્વ પાસે બીજા કેટલાય સાધન છે, બીજા કેટલાય જીવવા માટેના ઘણા સાધન છે, પણ એ ક્યારેય એ સાધનનો ઉપયોગ નથી કરતા. અનિનતા રાખે છે પ્રભુ ઉપર, પ્રભુ ઉપર વિશ્વાસ. જેમ છીપ જે છે એ સ્વાતિ નક્ષત્રના બૂંદની રાહ જુએ છે, જેમ ચાતૃક પક્ષી જે છે એ સ્વાતિ મેઘની રાહ જુએ છે, એવી જ રીતે આપણે પણ આપણા પ્રભુ ઉપર એવી અનિનતા રાખવી જોઈએ કે કોઈ પણ સમય હોય, સારો હોય કે ખરાબ, પ્રભુ સિવાય આપણા મુખમાંથી બીજું નામ નીકળવું જોઈએ નહીં. અહીંયા હરિદાસભાઈ આપણને એનું ઉત્કૃષ્ટ ઉદાહરણ આપે છે કે માત્ર સીવવા માટે કમાણી કરવાની છે, એના વગર આપણે પ્રભુની સેવા નથી કરી શકવાના. એમને ખબર છે, છતાં પણ એ પોતાનું માથું એ કામ કરવા માટે પણ નમાવવા તૈયાર નથી. વળી આગળ પાંચા બાબા કહે છે કે વ્યભિચારણી સ્ત્રીનું દ્રષ્ટાંત પાંચા બાબા આપે છે કે પ્રભુને અનન્ય ભાવે તમે ભજો, બાકીના બીજાને પરહરો, એટલે બાકીના બીજા બધાને છોડી દો.
કારણ કે પુષ્ટિ માર્ગ એ પતિવ્રત પણ ધારીનો જ છે. અસ્થિર મનવાળાનો કોઈ ધણી નથી. એના માટે ઉદાહરણ આપતા કહે છે કે ગુણિકાનો જો પુત્ર હોય તો એ કોને પિતા કહેશે? ગુણિકા જે છે એને તો ધન જ પોતાનો પતિ છે ને, એને તો કોઈ પતિ જ નથી, તો એનો પુત્ર જે છે એ કોને પિતા કહેશે? કોઈને નહીં કહે. તો આવી રીતે અસ્થિર મનવાળા જે છે એને કોઈના ઉપર શ્રદ્ધા હોતી નથી. ઘડીકમાં આ દેવ સાચા તો ઘડીકમાં ઓલા દેવ સાચા, ઘડીકમાં ઓલું ભ્રષ્ટ છે તો ઘડીકમાં આ ભ્રષ્ટ છે. કહેવાનો તાત્પર્ય માત્ર એટલો જ કે શું છે, પોતાનું કાર્ય જે પૂર્ણ કરે એ દેવ મારે મન સાચા. આવા કેવા છે? ચડિત મનવાળા છે, જેનું મન સ્થિર નથી, એને ક્યારેય પણ કોઈ પણ જગ્યાએ શ્રદ્ધા સાંપડતી નથી, એ નિરાશ જ બને છે. અને એટલા માટે હંમેશા આપણે મનમાં એવું રાખવું કે એક જ લક્ષ્ય રાખવું અને એક જ ધણી રાખવા. આના માટે હું એવું કહીશ કે ગૃહસ્થ ધર્મની અંદર તમે જુઓ તો જે સ્ત્રી છે એના માટે પતિ એક જ હોય છે. એના ઘરમાં દિયર, જેઠ, સાસુ, સસરા બધા જ હોય છે. એ બધાને શું કરે છે? માન્ય રાખે છે, એમને સેવા કરે છે, એમનું માન રાખે, એમની સેવા કરે. તો પોતાનું સર્વસ્વ કોને અર્પણ કરે છે? માત્ર તેના પતિને અર્પણ કરે છે. અહીંયા કહેવાનો તાત્પર્ય એટલું જ કે આપણા પતિ કોણ છે? માત્ર શ્રી ગોપાલલાલ પ્રભુ જ છે. મતલબ આપણે જે ઘરનું સેવન લીધું છે, આપણે જે ઘરની માળા બાંધી છે, એ જ મારા સ્વામી છે, એ જ મારા પતિ છે. તો મારું સર્વસ્વ સમર્પણ એમને જ હોવું જોઈએ. એમના ઘરની જે રીત છે એ ઘરની રીત પ્રમાણે ચાલવું જોઈએ. એક કુટુંબમાં સાસુ, સસરા, જેઠ સર્વસ્વ હોય, બધાના ઘરની અલગ અલગ રીત હોય, પણ એ ઘરમાં મારા પતિ કહેશે મારે એ પ્રમાણે કરવાનું છે. આપણા પ્રભુએ તો આટલા ઉત્તમ પુસ્તકો, ભગવદીઓએ આટલા ઉત્તમ પુસ્તકો, આટલા ઉત્તમ ગ્રંથો આપ્યા છે. એ ગ્રંથોની અંદર પ્રભુએ આજ્ઞા કરી છે કે આપણા સેવન કયા છે, આપણે એ સેવનની સેવા કઈ કઈ રીતે કરવી, એ સેવનના સેવા પ્રકાર એકદમ ઝીણી ઝીણી વાતને દર્શાવીને એમણે આપેલી છે. તો આપણે હંમેશા એને જોઈને આચરણ કરવાનું છે. આ માર્ગ એ દેખાદેખીનો નથી. દેખાદેખી એટલે કેવી કે જાણે આપણે રહીએ છીએ ને બાજુમાં કોઈ જે છે એ મસ્ત મૂર્તિ લાવ્યા કે બહુ સુંદર ચિત્રજીત લાવ્યા, અને તમે એના ઘરે જાઓ અને જુઓ કે ભાઈ બહુ સુંદર ચિત્રજીત છે, બહુ સુંદર મૂર્તિ છે, અને પછી તમે લાવી અને એને તમે પ્રભુની જોડે બેસાડી દો કે ચિત્રજીતને કે મૂર્તિને ત્યાં સ્થાપન કરી દો કે ભાઈ આ બહુ સુંદર દેખાય છે, તો આ કંઈ સજાવટનો માર્ગ નથી. પ્રભુએ આપણને એના ભગવતી દ્વારા આપણા ઘરના સેવન કયા છે અને સેવનમાં કોણ કઈ રીતે આપણે સેવા કરવી એ પણ આપણને સૂચવ્યું છે. તો આપણે એ મેળને અનુસરવું જોઈએ, આપણે એ પ્રમાણેની સેવા કરવી જોઈએ. નો ડાઉટ આપણે જે કુળના છીએ એ વલ્લભ કુળને આપણે માન આપીએ, પણ આપણા પતિ તો પ્રભુ શ્રી ગોપાલલાલ છે અને એમણે જે પ્રમાણે આપણને મેળ આપી છે, જે પ્રમાણેના સેવન આપણને પધરાવ્યા છે, આપણે એને જ અનુસરવું જોઈએ. કેમ? કારણ કે જ્યારે એક લક્ષ્યવાળો હોય ને ત્યારે તેને શક્તિ મળી શકે. મતલબ જીવનમાં જ્યારે એક લક્ષ્ય હોય ને, એક ગોલ, તો તમે એ ગોલને પ્રાપ્ત કરી શકો. પણ જ્યારે જીવનમાં બહુ બધા ગોલ હોય, બહુ બધા લક્ષ્ય હોય ને, તો તમે એકને પણ પ્રાપ્ત નહીં કરી શકો. અને એટલા માટે જ કહેવાય છે કે ભક્તિ અને ભજન એ હંમેશા એકનું જ કરવું જોઈએ. આપણે ક્યારેય પણ બહુ બધાની ભક્તિ કે બહુ બધાના ભજન કરવાથી કોઈની પ્રાપ્તિ નથી થતી. પણ કહીએ ને કે આ તો કલિકાળ છે અને એટલા માટે કોલસા જેવા તો સત્સંગથી પણ ઉજળા થતા નથી. મતલબ આ કલિકાળની અંદર જે કોલસા જેવા છે, જેના હૃદય અને રૂપ દરેક વસ્તુ એમ કલિકાળમાં રંગાઈ ગયા છે, કોલસા જેવા બની ગયા છે, એ સત્સંગથી પણ ઉજળા થતા નથી. તો એવા કોલસાને ઉજળળ કરવા માટેનો માત્ર એક જ રસ્તો છે અને એ રસ્તો છે કે તેને અગ્નિમાં નાખી દેવો. તે અગ્નિમય બની જશે અને કાળાશ એની છોડી દેશે, બળીને ભસ્મ થઈ જશે, પણ ફરી કાળાશની કલંકતા ગ્રહણ કરશે નહીં. તો એમ આવી રીતે આપણે જો એ કોલસા જેવા જે વ્યક્તિ છે, જો આપણે પણ એ કોલસામાં ના હોઈએ ને, તો આપણે પણ સુધરવાનો માત્ર એક જ રસ્તો છે અને એ છે ભગવદ ભક્તનો સંગ. મતલબ જે આપણી મેળ જાણે છે, જે ભગવદી જે છે એ પ્રભુના કયા પ્રમાણે આચરણ કરે છે, એવા ભગવદીનો આપણે સંગ કરવો. કેમ? કારણ કે સાચા અને પૂરા ભગવદ ભક્તનો સત્સંગ અગ્નિ સમાન છે. એટલે કે એમની સાથે કરેલો જે સત્સંગ છે એ અગ્નિ સમાન છે અને તેવા ભગવદીની શિખામણની જ્વાળા કોલસા જેવાને પણ આપ સમાન બનાવી દે છે. એટલે કે આ ભગવદીની જે શિખામણ છે, ઘણીવાર એવું બને છે કે આપણે કહીએ અહીંયા આગળ કેટલીક વાર ભૂલ થતી હોય, શીખતા હોય ત્યારે ભગવદી જાણી અને પછી આપણને શીખવાડે છે. ઘણીવાર એ કડવું પણ લાગે, પણ એ જે શિખામણ છે ને એ અગ્નિ સમાન છે. એ તમને એ અગ્નિમાં બાળીને શું કરશે? એના જેવા, આપ જેવા, એટલે કે ભગવદી જેવા બનાવશે અને પ્રભુની પ્રાપ્તિ કરાવશે. અને એટલા માટે જ આપણે અહીંયા પ્રભુએ ભગવદીનું કારણ રાખવાનું કહ્યું છે. અને તેથી આપણે પણ પૂર્ણ પ્રેમથી એવા ભગવદમણી, એવા કેશવદાસ જેવા, આપણે અહીંયા જે પદ આપેલું છે એ કેશવદાસનું આપ્યું છે. એટલે એમ કહે છે કે કેશવદાસ જેવા જે ભગવદ ભક્ત હોય તેના જેવા ભગવદી ઉપર આપણે મનને સ્થિર કરવાનો છે, એમને અંદર આપણે ભાવ રાખવાનો છે, એમનું કારણ રાખવાનો છે. અને એટલા માટે જ આ કેશવદાસનું જે પદ છે એ અહીંયા કહેવામાં આવે છે. પદ કાનડનું છે, સાતમું પગ.
રઘુનંદન કો જશ ગાઉ રે રસના, રઘુનંદન કો જશ ગાઉ રે રસના, અન્ય કાહુ કો ભજન કરું મેં, અન્ય કાહુ કો ભજન કરું મેં, તો મુહ લોહ જરાવું રે રસના, રઘુનંદન કો જશ ગાઉ રે રસના. એ કહે છે કે રઘુનંદનનો આ રસના એટલે જીભ, જેમાં પ્રભુનું નામ ભળે ત્યારે એ રસના બને છે. એટલે કે આ રસના દ્વારા માત્ર રઘુનંદનનો જ હું જશ જગાવું. અને કહે છે એની સાથે કેશવદાસ કે અન્ય કાહુ કો, કોઈ બીજાનું નામ, કોઈ બીજાનું ભજન જો આ મુખમાંથી નીકળે ને તો એ મુખમાંથી લોહ જરાવું, એ શબ્દ ન પડે. હા, સાધન અનેક વિશેષ જોગ કર્મ, સાધન અનેક વિશેષ જોગ કર્મ, તેહી શ્રવણે ન ધરાવું રે રસના. હાનિ ન ભક્ત કો ગ્રહુ મેં આસરો, હાનિ ન ભક્ત કો ગ્રહુ મેં આશરો, પ્રબલ પુષ્ટિ પર ધાઉર રસના, રઘુનંદન કો જશ ગાઉ રે રસના. એટલે અન્ય અનેક સાધન માર્ગ છે એને ક્યારેય પણ હું શ્રવણે ન ધરું અને માત્ર જે અનિન ભગવતી છે એનો આશરો ધરું અને આ પુષ્ટિ માર્ગને હું હૃદયમાં વસાવું, એવું આ કેશવદાસ માંગે છે. હા, જો સુરલોક પાતાલ ભુવ પર, shree Gopal કો દાસ કહાવું રે રસના. હા, ભજ કે સુદાસ રઘુનાથ સુવન પદ, ભજ કે સુદાસ રઘુનાથ સુવન પદ, નિડર નિશાન બજાવું રે રસના, રઘુનંદન કો જશ ગાઉ રે રસના. એટલે કહે છે કે સુરલોક હોય, પાતાળ લોક હોય કે ભુવન હોય, એ ત્રણેયમાં માત્ર ગોપાલનો દાસ હું કહાવું એવું હું માંગુ છું. ભજ કેશોદાસ રઘુનાથ સુવન પદ, એટલે રઘુનાથના જે પુત્ર છે gopallal, એના માટે નિડર નિશાન બજાવું, માત્ર નિડર થઈને એમના જ હું ગુણ ગાઉં. હે રસના, હું માત્ર રઘુનંદનનો જ જશ ગાઉં. આવી રીતે કેશવદાસ પણ આપણને આ પદ દ્વારા એવું બતાવે છે કે આપણે માત્ર આપણા પ્રભુ શ્રી પ્રભુ શ્રી gopallal, શ્રી ગોપેન્દ્ર, શ્રી જમનેશ મહાપ્રભુજી ઉપર જ આપણે વિશ્વાસ રાખવો. આપણી આ ન્યારી સૃષ્ટિ છે એની મેળ પ્રમાણે અહીંયા ચાલવું. અહીંયા હરિદાસભાઈ આપણને એવું જ શીખવાડે છે. એવા પરમ કૃપાપાત્ર હરિદાસભાઈ હતા અને તેમના સંગથી કેવા પટેલ પણ જે માતાજીને માનતા ને એમના મઢમાંથી મઢ માતાજીનો કાઢીને વૈષ્ણવ બની ગયા અને સર્વ કુટુંબ પણ વૈષ્ણવ બન્યું. એવા પૂર્ણ કૃપાપાત્ર હરિદાસભાઈ હતા. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી ગોપાલ.